હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં ને? તો સ્વાગત છે તમારું Amiraj vlogsમાં. તો મિત્રો, અમે અત્યારે ગાંધીધામ જઈ રહ્યા છીએ.
ચાલો ગાંધીધામ.
આજે અમારે ગાંધીધામની મુસાફરી કરવાની છે, તો ચાલો.
હા ભાઈ.
અત્યારે અમને બધાને બહુ મજા આવે છે. આ છકડામાં અમે જઈ રહ્યા છીએ.
હાય ગાઈસ. એ વાંકા નહીં લે.
આપણે ના આપણે
અરે આપણે અહીંયા ના લેવાના હોય. સમજાય લે, આપણે સમજાય છે.
એનો રોજ ટેક્સ આવે. આ હેડવાની હોય ને પૈસા લે ગામમાં હેડવાના.
પડશો નહીં તો આ છગડો બાંધવાનો તો પેલો બાટલો બાંધો ને.
આજે ના હોય, સગડી સગડી.
ટેબલ ઉઠાવવું પડશે ઘડી ઘડી કો મેલાવીમાં.
બસ થઈ.
ટેબલ જો.
બસ હવે એ નાખ.
ઉઠાવું.
આવી ગયું એના અંદર. હવે થોડા
હા?
થોડા
ઉઠાવું નહીં પેલો ટેબલ.
બે આઈટમ.
આ તો જોરદાર ખાડા આલ્યા. ખાડા આવે તો આપણે પીછે.
મારું કે હું બહાર ના જાઉં સીધી.
Hi guys.
આડુ ન બાડુ.
ભાઈ અમી.
Hi hello.
હાય.
કેમ છો અમી?
હમ.
આપણું ખાવા કાઢજે, હું થોડું ખાઈ લઉં.
હા હા હા.
પણ એક કામ કર ને, હવે રાધનપુર આવી ગયા તો રાધનપુર આવી.
તમે તાર શાંતિથી ખાજો, હું ખાઈ લઉં. ખાલી ચાલુ ગાડી મેં ભાઈ ચા પીવો તો ચાલુ ગાડી.
હાય સોનુ.
હા ભાઈ, આગળ મુજબ જતો.
અહીં બધા જમીને સૂઈ ગયા છે. વાતાવરણ કેટલું મસ્ત છે, સુપર, મજા આવે એવું. અને અહીં બધા આરામ ફરમાવી રહ્યા છે. હું નથી કરતી આરામ, હું વિડીયો શૂટ કરી રહી છું. વાગી ગયા છે રાતના 10:30 અને આવી ગયા છે આપણે હોટલ ઉમેરા. 10:30, 10:30.
શું કરે? વીડિયો કરે તો હા. હમણાં બધું સારું હું.
ફાટી નહીં.
ના. એ 11 વાગે.
10:30.
હવે તૈયાર.
11:30 તો ઉગશે કલાક છે.
બીજા દિવસે સવાર પડી ગઈ છે અને અમે ગાંધીધામથી રિટર્ન પાલનપુર જવા માટે નીકળી ગયા છીએ. તો ત્યાં વચ્ચે આવી ગયું છે કબરાઉ મોગલધામ. તો અમે અહીં દર્શન કરવા માટે આવી ગયા છીએ. તો તમે જોઈ શકો છો, આ મોગલધામનો નજારો છે અને તમે પણ દર્શન કરી લેજો મા મોગલના. મોગલમાં બધાની મનોકામના પૂર્ણ કરે એવી મારી પ્રાર્થના છે.
Hi, good morning. Good morning. Good morning કે.
શું કે?
બોલો હનુમાનજી મહારાજ.
બધાએ ભેગું રાખજો. કદાચ તમને ઠેકાણો પાપ લાગે તો બાપ.
કોઈને ખબર નથી, પછી દેખાડું તો બાપુ જાય. હાય, અમે ફોટા પહેર્યા હોત પેલા મારા જીયાના. મારા ના પહેર્યા, જીયાના પહેર્યા. આ એક ફોટો નથી મારો. ઓલી વખતે નથી પહેર્યા.
બીજું તો પાડી લે. એટલે ફોટા તો દુનિયાના કેટલા ફોટા પાડવા છે. આ માતાજી નિશાન પાડી લે.
આ તો રાખ.
સોનુ, તું બી જતી રે તારા પપ્પા જોડે. ના.
તો હવે આપણે દર્શન કરી લીધા છે અને હવે આપણે ચા પીશું. સવાર સવારમાં
તમારા એક પણ રૂપિયાની અહીંયા જરૂર નથી.
ચા પીવાની ચાલુ કરી દીધી છે અમે લોકોએ. અહીંયા ચાની પ્રસાદી મળે છે.
માત્ર તમારો વિશ્વાસ, તમારો ભાવ અને તમારી સેવા ભાવ.
તો ચાલો હવે આપણે ચા પીને ફરી પાછા પાલનપુર જવા માટે રવાના થઈ જઈશું.
આ અમારું વાગડ છે બાપુ, આ જેટલા બધા 100 કિલોમીટરથી.
ચાલો તો આપણે હવે બહાર નીકળી ગયા છીએ, બહારનો નજારો જોઈ લો. હવે આવી ગયું છે આ કચ્છનું સફેદ રણ. અહીંયા મીઠું વધુ પ્રમાણમાં થાય છે.
આ બાજુ જો પાણી.